તો અમદાવાદના SG Highway પર ટ્રાફિકથી મુક્તિ મેળવવા કટ બંધ કરવા જરૂરી છે તેવું પણ જણાવ્યું મુખ્યમંત્રી હર્ષ સંઘવીએ. નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવીએ Zee 24 કલાક સાથેની એક્સક્લુઝિવ વાતચીતમાં મોટું નિવેદન આપ્યું છે. Zee 24 કલાકના એડિટર દીક્ષિત સોની સાથેની વાતચીતમાં તેમણે કહ્યું, ટ્રાફિકથી મુક્તિ મેળવવા કટ બંધ કરવા જરૂરી છે અને કટ બંધ નહીં કરીએ તો ટ્રાફિક હળવો નહીં થાય. તેમણે સ્પષ્ટ કરી દીધું કે લોકોને ટ્રાફિકથી રાહત જોઈએ છે અને કટ પણ ખુલ્લા રાખવા છે, તો આ બંને વાત શક્ય નથી. એટલે કે ગુજરાતના સૌથી મોટા શહેરના ટ્રાફિકને સુચારુ રૂપે ચલાવવા માટે કટ મૂકવા જરૂરી છે.
પડકારો કયા કયા છે હર્ષભાઈ? ખાસ કરીને ટ્રાફિકની આટલી મોટી સમસ્યા છે, પાર્કિંગની આટલી મોટી સમસ્યા છે. આજે આખા દિવસમાં અમે જે ચર્ચાઓ કરી છે જે તજજ્ઞો સાથે, એમાં બે મુખ્ય પ્રશ્નો સામે આવ્યા છે. કોમનવેલ્થ તો આવશે, પણ શું એ કોમનવેલ્થ વખતે જે વિશ્વના દેશો અહીંયા આવશે એમને આપણે આ ટ્રાફિક બતાવીશું?
હું કોમનવેલ્થની ફાઇનલ બિડિંગ માટે લંડન ગયેલો.
જી.
એ લંડનના એરપોર્ટથી હોટલ પહોંચતા મને 2 કલાકને 25 મિનિટનો સમય લાગેલો હતો. જે દેશમાં કોમનવેલ્થનું હેડક્વાર્ટર છે, જે દેશમાં કોમનવેલ્થ માંગવા આપણે ગયા હતા, જ્યાં બિડિંગ કરવા ગયા હતા, એ જ દેશના એરપોર્ટથી લઈને અમારી હોટલ સુધી પહોંચતા મને ખાલી આટલી વાર લાગી હતી.
જી.
સામાન્ય રીતે વેસ્ટર્ન કન્ટ્રીઝની અંદર આપણે શું બતાડશો, આ પ્રશ્ન જ કેના માટે હોવો જોઈએ? આપણે લોકો પર્યાપ્ત છે, આપણી વ્યવસ્થાઓ પર્યાપ્ત છે. અને તમે જે ટ્રાફિકની મને વાત કરો છો, દુનિયાના કોઈ બી વિકસિત દેશ હશે અને જ્યાં જે મને સાંભળતા હશે ને એને પ્રવાસ કર્યો હશે, એ જરૂરથી તમને આનો જવાબ આપી શકશે. ટ્રાફિકની અંદર ભવિષ્યની અંદર હજી વધુ વ્યવસ્થાઓમાં આપણે શું ઉમેરો કરી શકીએ? તમે ક્યારેય એ કલ્પના કરી છે કે આપણું શહેર એ પહેલાં એસજી હાઈવેથી આ બાજુ વસતું હતું,
બિલકુલ સાચી વાત છે.
હવે અડધે અડધો શહેર એસજી હાઈવેથી બીજી બાજુ વસે છે. ગાંધીનગર પહેલાં આટલું હતું, આજે ગાંધીનગર ગિફ્ટ સિટીથી લઈને તમે ક્યાં તક છે? માંડલ બેચરાજીથી લઈને સાનંદથી આગળ ધોલેરા સુધી Ahmedabadના ચારેય દિશામાં કેટલા મોટા ઇન્ફ્રાસ્ટ્રક્ચરો બન્યા, કેટલા મોટા ઇન્વેસ્ટમેન્ટ આવ્યા છે અને એ ઇન્વેસ્ટમેન્ટ આવવાના કારણે એસજી હાઈવેના બીજી બાજુ અડધે અડધો શહેર જાણે કે વસી ગયું છે. એ બધો લોડ ક્યાં આવે? લોડ તો એક જ રોડ પર આવે છે. તો એ લોડને પહોંચી વળવા માટે મને આજે યાદ છે કે જે તે વખતે અમારું નેતૃત્વ દ્વારા મોદી સાહેબ, અમિતભાઈ, સીએમ સાહેબ, આ બધા જ લોકોએ જે તે વખતે દૂરદર્શન કે કહી શકીએ આપણે કે કેટલા વર્ષ પહેલાંથી આ ઓવરબ્રિજોની વ્યવસ્થા કરી. જો આ ઓવરબ્રિજની વ્યવસ્થાઓ ત્યારે નહીં કરી હોત તો આજે આપણી શું પરિસ્થિતિ હોત? અને આજે બે ઓવરબ્રિજના હજી જે કામ ચાલુ છે, આપણે શાહીબાગથી ગાંધીનગર તરફ આવતા હોઈએ તો એ પૂરું થઈ જશે. એના સિવાય હમણાં અમારો ટાર્ગેટ છે કે એઆઈ ટેકનોલોજી આધારિત સિગ્નલ વ્યવસ્થાઓમાં નાનો મોટો બદલાવ લાવીને પ્રત્યેક સિગ્નલ પર નાગરિકોની 5થી 10 સેકન્ડ કઈ રીતે બચાવવી.
It's very necessary right now, કારણ કે લોકો કલાકો સુધી ટ્રાફિકમાં ફસાયેલા રહેતા હોય છે.
બરાબર છે? તમે કલાકો સુધી ટ્રાફિકમાં જરૂરથી ફસાય છે, પણ એ કેમ? એના અનેક કારણો છે.
જી.
હું હમણાં કારણોમાં નથી જવા માંગતો, પણ આને સ્મૂધ વ્યવસ્થાઓ કઈ રીતે થઈ શકે તે માટે અમે લોકો ઘણી બધી ટેકનોલોજીનો ઉપયોગ કરી રહ્યા છે. હવે એ જ્યારે એપ્લાય થઈ જશે ત્યારે એક સિગ્નલ પર 5થી 10 સેકન્ડનો સમય એક વ્યક્તિનો ઓછો બગડે તો દિવસમાં અગર એ 10-15 સિગ્નલો ક્રોસ કરતા હોય તો એનો 2 મિનિટનો સમય બી બચાવીએ તો લાખો લોકોમાં અમે કેટલો ફ્યુલ બચાવશો, કેટલા લોકોનો સમય બચાવશો, એ ટાર્ગેટ જોડે અમે લોકો હમણાં કામગીરી કરી રહ્યા છે. પણ it will take time, A overnight નથી થઈ જવાનું.
Okay.
એની જોડે જોડે અહીંયા બેઠેલા જેટલા બિલ્ડર હશે ને બધા આ વાત જોડે એગ્રી થશે. જેવું કન્સ્ટ્રક્શન કરે એવું એમને એમના ઘરની બહાર, બિલ્ડિંગની બહાર જ કટ જોઈએ. દુનિયાના કોઈ દેશોમાં 5-5, 10-10 કિલોમીટર પહેલાં એક બી કટ તમે જોયો છે? એક બાજુ ટ્રાફિક સાચવવું છે, એક બાજુ કટ જોઈએ, બે વસ્તુ એક સાથે ના થાય.
Then what is the solution? એટલે લોકોને એડ્યુકેટ કરવા.
એનું સોલ્યુશન આપણે એના પર જ કામ કરીએ છીએ.
જી
જે રોડ એન્જિનિયરિંગ છે એ સૌથી મહત્ત્વનો પાસો છે.
જી.
1000 કોન્સ્ટેબલને બી ઊભા રાખી લઈશો ને તો એનાથી ટ્રાફિક હલવું ના થઈ શકે.
જી.
આ બધું રોડ એન્જિનિયરિંગના આધારે નક્કી થતું હોય છે. અને રોડ એન્જિનિયરિંગમાં દર ગલીએ, દર બિલ્ડિંગે કટ જો પાડવા જઈશો તો ક્યારેય આપણું ટ્રાફિક હલવું ના થઈ શકે.